રામલલ્લાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. મંદિરમાં બે વાગ્યા સુધી શ્રદ્ધાળુઓની એન્ટ્રી પર રોક મૂકવી પડી હતી. મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા ધક્કામુક્કીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. મંદિરની આસપાસ દૂર દૂર સુધી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભીડને કારણે કેટલાક લોકો બેભાન પણ થયા હતા. ભીડને કાબૂ કરવા માટે સુરક્ષા દળોનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામના દર્શન માટે મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. રામ ભગવાનની એક ઝલક મેળવવા ભક્તો આતુર બન્યા છે. અયોધ્યામાં મોટી સંખ્યામાં સંતો મહંતો પણ ઉમટી પડ્યા છે.
તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ બાદ આજે પહેલો દિવસ છે કે જ્યારે તમામ ભક્તો જે છે તે રામ મંદિરમાં રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. લગભગ સવારે પાંચ વાગ્યાથી લોકો લાઇનમાં ઉભા હતા, તેનાથી પણ વહેલા સમયથી લોકો લાઇનમાં ઉભા હતા અને ધીરે ધીરે કરીને તમામ લોકોને ખૂબ જ સુંદર રીતે ભગવાન રામના દર્શન કરવાનો લહાવો જે છે તે મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભીડ એકત્રિત છે, પરંતુ પોલીસ અધિકારીઓ જે છે તે યોગ્ય વ્યવસ્થા સાચવી રહ્યા છે. તમામ લોકો યોગ્ય રીતે દર્શન કરી શકે, યોગ્ય વ્યવસ્થા સચવાય તે પ્રકારના પ્રયત્નો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો ભગવાન રામના દર્શન કરવા માટે અહીં રામ મંદિર ખાતે પહોંચી રહ્યા છે. આ એ જ મુખ્ય મંદિર છે જે જગ્યાએથી અંદર જઈને મુખ્ય ગર્ભગૃહમાં જવાય છે કે જ્યાં ભગવાન રામલલ્લાના દર્શન થાય છે. એ સુહામણી સુરત, એ સુહામણી મૂરત શ્રી રામની કે જ્યાં જે દર્શન કરીને ભક્તો જે છે તે ધન્ય થઈ રહ્યા છે. એ પાષાણ મૂર્તિ જેની ખૂબ જ સુંદર ચહેરો છે, જેના ખૂબ જ સુંદર જે અલગ અલગ શણગાર છે, તેને જોઈને ભક્તો જે છે તે ભાવ વિભોર થતા અત્યારે જોવા મળી રહ્યા છે. જે લોકો દર્શન કરીને પરત ફરી રહ્યા છે તે લોકોના આંખોમાંથી હર્ષના આંસુ વહી રહ્યા છે, તો જે લોકોના દર્શન હજુ સુધી નથી થયા તે લોકો બેબાકળા થઈ રહ્યા છે કે ક્યારે તેમને ભગવાન રામના, તેમના રામલલ્લાના દર્શન થાય. અને મોટી સંખ્યામાં ભીડ, હજારોની સંખ્યામાં ભીડ અત્યારે લાગેલી છે, કારણ કે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસના કારણે આ ભીડ જે છે તે અનકન્ટ્રોલેબલ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ પોલીસ અધિકારીઓ પોતાના સતત પ્રયત્નો કરી રહ્યા છે આ ભીડને મેનેજ કરવાના, આ ભીડમાં વ્યવસ્થા સાચવવાના. કેમેરામેન વિજય ભરવાડ સાથે હું અંકિત મહેતા, SandeshNews, રામ મંદિર, અયોધ્યા.